નમસ્કાર, DB Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીની 134મી જન્મજયંતિની ઉજવણી ઘોઘંબા તાલુકાની અંદર ખૂબ જ ઉમંગ અને ઉત્સાહભેર કરવામાં આવી હતી. ત્યારે ઘોઘંબા તાલુકાના પૂર્વ પ્રમુખ છેલુભાઈ રાઠવાએ આપેલ પ્રવચન સાંભળીએ.
વંદે વંદે. આજે આપણે ઇતિહાસ તમને આગળ યાદ કરાવી દઉં. આ બધું તો થયું તમને કહું, પણ આ યાત્રાઓ ઘણા વર્ષો સુધી ચાલી. આપણો દેશ હજારો વર્ષ સુધી આ દેશ આપણો ગુલામીમાં રહ્યો. તમને કહું, આપણા દેશમાં બધા જ લોકો આવ્યા વારાફરતી, અને જેમ જેમ આવ્યા તેમ તેમ ડાયાભાઈ ગાળે ગાળે લૂંટતા ગયા. કોઈ કે વેપાર અર્થે આવ્યો, બીજો કોઈ કે ધંધા અર્થે આવ્યો, કોઈ કે મિત્ર તરીકે આવ્યો. એમને બધા જ સમાજવાળા અન્ય દેશોમાંથી આપણા દેશમાં આવ્યા અને વારાફરતી જેમ જેમ લાગ પડે તેમ તેમ ડાયાભાઈ લૂંટીને લઈ ગયા. આપણા દેશના સમાજમાં જે નબળાઈઓ હતી, નબળાઈઓ ઓળખી ગયા કે ભાઈ આ સમાજમાં આ નબળાઈ છે, એટલે એ લોકો આપણો દુરુપયોગ કર્યો અને ધીમે ધીમે આપણી નબળાઈનો લાભ લઈ અને અનેક દેશોમાંથી આવેલા લોકોએ આપણા દેશને લૂંટી ગયા. એવી રીતે તમને કહું, છેલ્લી વાત કરું કે છેલ્લા આપણે ત્યાં અંગ્રેજો આવ્યા. જ્યારે અંગ્રેજો આ દેશમાં આવ્યા ત્યારે આપણા દેશમાં રાજાશાહી ચાલતી હતી. આપણા દેશમાં આપણે ત્યાં 562 જેટલા નાના મોટા રજવાડાઓ હતા. એમાં આપણા દેવગઢ બારિયા આપણું સ્ટેટ કહેવાય, આપણે બારિયા સ્ટેટમાં ગણાતા હતા. એવી રીતે વડોદરામાં જોઈએ તો હમણાં જ વાત કરી, સયાજીરાવ મહારાવ, સયાજીરાવ ગાયકવાડ એ વડોદરા સ્ટેટના રાજા. એવી રીતે આપણા દેશમાં તમને કહું 562 જેટલા પડે કે નહીં? ધારો કે કોઈના પરિવારમાં 10-15 માણસો આપણા ઘરમાં હોય તો એ ઘર ચલાવવા માટે આપણા ઘરમાં કોઈક તો મોભી હોવું જોઈએ કે નહીં? તો આપણા મોભીઓએ બધા ભેગા થઈને નક્કી કર્યું કે જો સુધી આપણા દેશનું, અમારા દેશનું બંધારણ અમે બનાવી નહીં લઈએ ત્યાં સુધી તમે થોડોક સમય અહીં રોકાવો ને જે દિવસે અમારા દેશનું બંધારણ અમે બનાવી લઈશું ત્યારે તમે જતા રહેજો. એટલે ડાયાભાઈ 1947, 15મી ઓગસ્ટ 1947ના દિવસથી જે બંધારણ ઘડવાનું શરૂ થયું અને 26મી જાન્યુઆરી 1949, લગભગ તમને કહું 2.5 વર્ષ જેટલું આપણા દેશનું બંધારણ થયું, ઘડતો સમય લાગ્યો. અને બંધારણનો આપણી બંધારણ સભા થઈ, એ બંધારણ સભા જે બનાવવા આવી એ બંધારણ સભાના અધ્યક્ષ તરીકે આપણા બાબા સાહેબ આંબેડકર હતા. અને એમણે ખૂબ નાનું નાનું ચિંતન કર્યું. એમણે નક્કી કર્યું કે ભાઈ છેલ્લે દિવસે છેલ્લા ખૂણામાં બેસેલો માણસ જે છે, છેલ્લી ઝૂંપડીમાં બેઠેલો જે માણસ જે છે, સમાજની લાઈફમાં કેવી રીતે ચાલી શકે, સમાજના હરોળમાં કેવી રીતે આવી શકે, એ તમામ ચિંતનો કરી અને એક બંધારણ ઘડવામાં આવ્યું હતું. આજે તમને કહું તે વખતે તો, આજે તો આપણે તો બહુ સારી સ્થિતિમાં છે, આપણે સાથે મળીને હરી શકીએ, સાથે મળીને હોટલમાં બેસી શકીએ, હરી શકીએ, ખાઈ પી શકીએ. એ વખતે તો બાબા સાહેબ આંબેડકર જ્યારે હતા એ સમયે તો અસ્પૃશ્યતા ખૂબ હતી. તે દિવસે કોઈએ નાના સમાજને હાથ મિલાવી ના શકે. આપણે અત્યારે સાથે બેસીને પાણી પીએ, લોટો આપે, એ સમયે તો બહુ ખરાબ સમય હતો. એક દિવસે બાબા સાહેબે નક્કી કર્યું કે આ સમાજને, નાના મોટા તમામ સમાજને એક કરીને કેવી રીતે જીવન જીવે એના માટે આ બધા જ પ્રકારના ચિંતનો કરીને આ દેશનું બંધારણ ઘડવામાં આવ્યું હતું. પછી તો 1947માં ડાયાભાઈ દેશ આપણો આઝાદ થઈ ગયો.
પહેલી ભારત સરકાર થઈ. પહેલી ભારત સરકારમાં આપણા જવાહરલાલ નહેરુ વડાપ્રધાન બન્યા. અને એ સમયમાં તમને કહું, યાદ દેવડાવવા હતો, આપણા બાબા સાહેબ આંબેડકર કે ભાઈ એટલા સંઘર્ષો કર્યા કે સમાજને કેવી રીતે ઉપર ઉઠે, સમાજનું કેવી રીતે ઉત્થાન થાય, છતાં પણ અમુક લોકોને આ વાત ગમતી ભાઈ નહોતી. પહેલા આ દેશમાં પહેલી સરકાર જ્યારે બનીને ત્યારે ભીમરાવ આ ડોક્ટર સાહેબ કેબિનેટ મંત્રી હતા કે ભાઈ. અને પછી એવું થયું અને તે કેબિનેટમાં તમને કહું, આપણા ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી જે ભારતીય જનસંઘના સ્થાપક, એ પણ પહેલા કેબિનેટમાં હતા. એટલે આ બધા જે કોંગ્રેસની સરકારે, હવે કોઈને વાત નહીં કરું પક્ષાપક્ષી ઉપર, પણ આ તો વાત આવી એટલે તમને જણાવી દઉં કે આપણા ડોક્ટર સાહેબને કેવા પ્રકારના અન્યાય થાય એ પણ તમને ધ્યાને દેવડાવું. તો એ લોકોને અલગ નીતિ નિયમો ઘડે અને આપણા લોકોને ડાયભાઈ બાયપાસ રાખે. એટલે છેલ્લે કંટાળીને બાબા સાહેબ ડોક્ટર સાહેબે પ્રધાનમંડળમાંથી રાજીનામું આપ્યું તમને કહું, અને રાજીનામું આપ્યું. અને જે વખતે તમને કહું, જવાહરલાલ નહેરુને કોઈ પત્રકારે પૂછ્યું કે એ વખતે બે કેબિનેટ મંત્રીઓ રાજીનામું આપ્યું હતું, એ ત્રીજું બીજું નામ મને ખબર નથી, પણ ડોક્ટર સાહેબે રાજીનામું આપ્યું. અને તે વખતે વડાપ્રધાન જવાહરલાલ નહેરુને પત્રકારે કોઈ પૂછ્યું દાનભાઈ કે ભાઈ આ બે લોકોને રાજીનામું આપવાથી તમને કઈ નુકસાન થશે? ત્યારે જવાહરલાલ નહેરુ એવો જવાબ આપ્યો હતો કે ભાઈ ડોક્ટર સાહેબને જે રાજીનામું આપવાથી મારી પાર્ટી અથવા તો મારી સરકારને કોઈ નુકસાન થતું નથી, એવું એને સ્ટેટમેન્ટ આપ્યું હતું. પછી તો બાબા સાહેબ આંબેડકરે 1957માં જ્યારે મુંબઈ પશ્ચિમમાં લોકસભા લડતા હતા, કે ભાઈ મુંબઈની પશ્ચિમ લોકસભા સીટ પરથી જ્યારે બાબા સાહેબ આંબેડકર ત્યારે લોકસભાની ચૂંટણી લડતા હતા, ત્યારે આ દેશના વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ એમને સ્પેશિયલ હરાવવા માટે બે જનસભાઓ કરી હતી ત્યાં મુંબઈની અંદર તમને કહું. એટલે આપણા બાબા સાહેબ આંબેડકરે ઘણી બધી યાતનાઓ આપણા માટે વેઠી છે. આપણા સમાજના ઉત્થાન માટે કેટલે પ્રકારની મુશ્કેલીઓ વેઠી, સંઘર્ષ કર્યા અને છેવટે આ બંધારણ આપણું ઘડવામાં આવ્યું. અને આજે આ જે દેશનું બંધારણ બાબા સાહેબ આંબેડકરને લીધે આજે આપણે સલામત છે.